ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. ધ્રાંગધ્રા, તારીખ 10 નવેમ્બર 2025. રાજ્ય સરકારના આદેશ અનુસાર આજે ધ્રાંગધ્રા કૃષિ ઉત્પાદન બજાર સમિતિ માર્કેટ યાર્ડ ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. આ અવસરે અનેક ખેડૂતો પોતાની ઉપજ લઈને માર્કેટ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોમાં આનંદ અને સંતોષનો માહોલ જોવા મળ્યો હતો. સરકારી યોજનાના લાભથી ખેડૂતોને તેમની ઉપજનો યોગ્ય ભાવ મળવાથી આર્થિક રાહત મળશે. આ કાર્યક્રમમાં યાર્ડના chairman, vice chairman, secretary Shri Karansinh તથા યાર્ડના વેપારીઓ શ્રી રવિ પટેલ અને શ્રી ભરતસિંહ ડોડિયા સાથે ખરીદ સંઘના પ્રમુખ શ્રી જીગાભાઈ હાજર રહ્યા હતા. તેમણે ખરીદી પ્રક્રિયાનો પ્રારંભ કરી ખેડૂતોને શુભેચ્છા પાઠવી હતી. મગફળીની ખરીદી પ્રક્રિયા નિયમિત રીતે અને પારદર્શિતાથી હાથ ધરવામાં આવશે. તમામ ખેડૂતોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ પોતાના જરૂરી દસ્તાવેજો સાથે સમયસર માર્કેટયાર્ડ ખાતે ઉપજ પહોંચાડે, જેથી ખરીદી પ્રક્રિયામાં સહજતા રહે. કૃષિ ઉત્પાદન બજાર સમિતિ ધ્રાંગધ્રા. રિપોર્ટર રવિ નગરા, DG news, ધ્રાંગધ્રા.